રાજ્યના સમસ્ત આદિવાસી સમાજ અને સહયોગી સંસ્થાઓના ઉપક્રમે રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનું તારીખ 26થી 29 ડિસેમ્બર દરમિયાન સુરત જિલ્લાના નવરચિત અંબિકા તાલુકાના વસરાઈમાં આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રિદિવસીય રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનો પ્રારંભ કરાવતા વિશ્વાસ વ્યક્ત કર્યો કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલો "Vocal for local, local for ગ્લોબલનો મંત્ર આ મેળો પાર પડશે. આદિવાસી સમાજના યુવાનો, યુવતીઓને સ્વરોજગારી માટેની પ્રેરણા તેમજ નાના મધ્યમ કક્ષાના એમએસએમઈ ઉદ્યોગકારો અને વ્યવસાયોને એક મંચ પર સાથે લાવીને વ્યવસાય ઉદ્યોગોનો વ્યાપ વધારવાના અભિગમ સાથે આ મેળો યોજાય છે. એટલું જ નહીં, 370થી વધુ સ્ટોલ્સ, આદિવાસી વાનગીઓના 80 ઉપરાંત સ્ટોલ્સ, દેશભરના રાજ્યોમાં 700થી વધુ પ્રતિનિધિઓની સહભાગિતા અને એમએસએમઈમાં બિઝનેસ વર્કશોપ આ રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળામાં એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ પણ સાકાર કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મેળાના પ્રારંભ સાથે સુરત જિલ્લામાં માર્ગ મકાન વિભાગ દ્વારા રૂપિયા 858 કરોડના વિવિધ વિકાસ કામોના ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ સંપન્ન કર્યા હતા. Bureau report, Divyang News, Surat.